હેલો, ગુડ ઇવનિંગ મિત્રો. આજે આપણે STI પ્રિલીમ 2024 જે પરીક્ષા જે લેવાઈ એનું આપણે થોડુંક ચર્ચા કરીએ. એ પહેલાં જે પણ મિત્રો નવા છે ચેનલ પર, એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લે. ઓકે, તો આજે આપણે ચર્ચા એ નથી કરવાની, પેપર સોલ્યુશન નથી કરવાનું. આપણે જોવાનું છે કે કુલ 200 માર્ક્સના જે પ્રશ્નો હતા, બરાબર, તો કયા વિષયમાંથી કેટલા માર્ક્સના પ્રશ્નો પૂછાયા છે એના આધારે તમને આઈડિયા આવશે કે તમારે કયા વિષય પર વધારે ફોકસ કરવા જેવું છે. ઓકે, તો જે પહેલું જ આપણે જોઈએ, દર વખતે આપણે આઈડિયા હોય છે કે ઇતિહાસમાં સારું એવું બેઝ રહેતો હોય છે. તો ઇતિહાસમાં ટોટલ 33 પ્રશ્નો હતા ઇતિહાસના, અને એમાં ભારતના ઇતિહાસના 27 પ્રશ્નો અને ગુજરાતના ઇતિહાસના 6 પ્રશ્નો, એટલે ટોટલ 33 પ્રશ્નો ઇતિહાસના હતા. ત્યાર પછી જુઓ તો બીજો સબ્જેક્ટ આપણે જોઈએ આર્ટ એન્ડ કલ્ચર, તો એ પણ એક ઇતિહાસનો જ ભાગ ગણાય અને એમાં ટોટલ 13 ક્વેશ્ચન જે પૂછાયા છે. એમાં ભારતના ઇતિહાસના 10 ક્વેશ્ચન અને ગુજરાતના આર્ટ એન્ડ કલ્ચરના 3, એમ ટોટલ 13 ક્વેશ્ચન આર્ટ એન્ડ કલ્ચરના પૂછાયા છે. ઓકે, ત્યાર પછી સૌથી મોટો જે બેઝ રહ્યો એ મોટો બેઝ રહ્યો છે ભૂગોળ અને પર્યાવરણનો, અને એમાં પણ કરંટ જે હોય છે એમાંથી જ વધારે તમારે ફોકસ રહેવાનું હોય છે ભૂગોળમાં. તો ભૂગોળમાં પર્યાવરણ અને ભૂગોળનો બંનેનો બેઝ 30 માર્ક્સનો હતો, જે બહુ સારો, બહુ મોટો કહેવાય. ત્યાર પછી પોલિટીમાં પણ તમે જુઓ કે કરંટ બેઝ પોલિટી વધારે હતું. ઓકે, તો એના ટોટલ 22 ક્વેશ્ચન હતા અને 22 માર્ક્સ થાય. ઓકે, ત્યાર પછી રિઝનિંગનો સારો એવો બેઝ હતો. રિઝનિંગના ટોટલ 22 ક્વેશ્ચન હતા, એટલે 22 માર્ક્સનું એ રિઝનિંગ હતું. ત્યાર પછી જોઈએ તો અર્થશાસ્ત્ર હતું. અર્થશાસ્ત્રના 19 ક્વેશ્ચન પૂછાયા હતા, બરાબર. એમાં કરંટ બેઝ ઘણા બધા હતા, જે કે જીએસટીના વધારે ત્રણ ચાર, I think ત્રણ જેવા ક્વેશ્ચન જીએસટીના હતા, જીએસટી રિલેટેડ હતા, જીએસટીને જીએસટી કાઉન્સિલને રિલેટેડ. ઓકે, તો એ કરંટ તમે તૈયાર કર્યું હોત તો એમાં તમારે કવર થઈ જતું. ઓકે, ત્યાર પછી મોટો પોર્શન હતો 27 માર્ક્સનો, લગભગ 27 માર્ક્સ ઘણા કરંટમાં લેવા કે નહીં એ પ્રશ્ન હતો, એટલે મેં જોયા તે પ્રમાણે 27 માર્ક્સનો જો પોર્શન કરંટનો થાય છે, તો કરંટમાં તમે જુઓ કે એવોર્ડના રિલેટેડ 5 ક્વેશ્ચન, એક ઇન્ડેક્સનો ક્વેશ્ચન હતો, પર્સનાલિટીનો જે હોય પર્સનાલિટી સ્વામિનાથન, મહાત્મા ગાંધી, ઓકે, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા જે મહાનુભાવો ચર્ચામાં હતા કરંટમાં, એમની બર્થડે હોય, જન્મદિવસ હોય, મરણ દિવસ હોય, એવા 4 ક્વેશ્ચન, સ્પોર્ટને રિલેટેડ 2 ક્વેશ્ચન હતા. અને સૌથી વધારે જે ચર્ચામાં હતું કરંટ અફેર એ કોઈ યોજના હોય સરકારની, રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની, કોઈ પોર્ટલ હોય, કોઈ સંસ્થા હોય રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય, ઓકે, કોઈ મિશન હોય, કોઈ કાર્યક્રમ હોય, તો એવા લગભગ 15 ક્વેશ્ચનો પૂછાયા છે, બરાબર. મિશન કાર્યક્રમને લગતા ઘણા બધા પ્રશ્નો પૂછાયા છે, એવા 15 પ્રશ્નો પૂછાયા છે. જો તમે કરંટ અફેર તૈયાર કર્યું હોત વ્યવસ્થિત તો ઘણા એવા એમાંથી પૂછાયા હતા. દાખલા તરીકે એક ઈ નામ કરીને જે છે પોર્ટલ એ પૂછાયું હતું, બરાબર. ત્યાર પછી તમે જુઓ તો <clears throat> પૂછાયું હતું આપણે એક યોજના જે ચર્ચામાં હતી, બરાબર, મુદ્રા, બરાબર, મુદ્રાનું પૂછાયું હતું. ઓકે, ત્યાર પછી તમે જો તમને યાદ હોય તો આપણે પીએમ જે એસકેવાય યોજના છે એ બી ચર્ચામાં હતી, એ હતું. પછી પ્રોબા 3 જે લોન્ચ થયું, બરાબર, એ ચર્ચામાં હતું, તો એ હતું, બરાબર. ત્યાર પછી એક ગગનવાળું પૂછાયું હતું. પછી એક ડીજી યાત્રાનું જે હતું, બરાબર, ડીજી યાત્રા પણ પૂછાયું હતું. તો કરંટ બેઝ જે પણ યોજનાઓ, કાર્યક્રમો, મિશનો, સંસ્થાઓ ચર્ચામાંથી એ પૂછાયા હતા અને એના કુલ 27 માર્ક્સના ક્વેશ્ચનો હતા, એટલે ઘણો મોટો બેઝ હતો. ઓકે, ત્યાર પછી ગુજરાતી સાહિત્યના પાંચેક જ ક્વેશ્ચન હતા. ઓકે, કોમ્પ્યુટરના 3 ક્વેશ્ચન હતા જે પરમવાળા જે તમે જોયા હશે એ રહ્યા. ઓકે, સાયન્સ એન્ડ ટેકના મને જ મારા એનાલિસિસ પ્રમાણે 8 હતા. ઓકે, ત્યાર પછી તમે જો જે સાયન્સ એન્ડ ટેકના જે 8 ક્વેશ્ચન હતા, બરાબર, એ પછી અન્યમાં 18 ક્વેશ્ચન હતા જેને આપણે મેં કેટેગરાઇઝ નથી કર્યા. તો મોરલ ઓફ the story શું છે? તો મોરલ ઓફ the story એ છે કે તમારા બેથી ત્રણ, કોઈ પણ બેથી ત્રણ સબ્જેક્ટ મજબૂત હોવા જોઈએ. કાં તો એ પોલિટી હોય, કાં તો એ હિસ્ટ્રી હોય, કાં તો એ ઇકોનોમી હોય. ઓકે, પ્લસ એની સાથે આ ત્રણેયની સાથે રિલેટેડ તમારું કરંટ અફેર. ઓકે, છેલ્લા વન યરનું કરંટ અફેર સૌથી મહત્ત્વનું છે. લાસ્ટ વન યરનું જે તમે કરંટ અફેર જોઈ લો, બરાબર, વન યરનું જે કરંટ અફેર હોય એ ખાસ જોવું, બરાબર, કારણ કે કરંટ અફેર બેઝડ ક્વેશ્ચનો આપણે જોવા જઈએ ને બોસ, તો મારા ખ્યાલ પ્રમાણે કરંટ અફેર બેઝડ ક્વેશ્ચનો 50+ હતા, બરાબર. કરંટ અફેરની સાથે કરંટ અફેર બેઝ બંને ભેગા કરીએ તો 27થી 30 તો કરંટ અફેરના હતા, પ્લસ બીજા અન્ય સબ્જેક્ટોમાં જે પૂછાય છે, ઇતિહાસમાં પૂછાયા, ભૂગોળમાં પૂછાયા વગેરે વગેરે, તો એ કોઈ એવી ઘટના બની હોય, કોઈ પ્રસંગ બન્યો હોય, એવા એની કરંટ સાથે જોડીને સ્ટેટિક પૂછી લીધું છે. તો કરંટ પ્લસ સ્ટેટિક આપણે જોઈએ તો એ 50+ ક્વેશ્ચનો મારા ખ્યાલ પ્રમાણે કરંટ પ્લસ સ્ટેટિક થઈને, ઓકે, કરંટ પ્લસ સ્ટેટિક થઈને 50+ ક્વેશ્ચનો થતા હતા. ઓકે, તો કરંટ અફેર તમારા કોઈપણ એક્ઝામનો મહત્ત્વનો ભાગ હોય છે, તો ખાસ કરીને કરંટ અફેર તૈયાર કરો. અને હવે કોઈપણ એક્ઝામ વખતે તમે તમારું એનાલિસિસ કરો કે તમારો કયો સબ્જેક્ટ વધુ મજબૂત છે, એમાં મજબૂત થાવ. અને કોઈપણ ત્રણ સબ્જેક્ટ મેં કોઈ પ્રમાણે, કાં તો એ પોલિટી હોય, કાં તો એ ઇકોનોમી હોય, કાં તો એ હિસ્ટ્રી હોય, આર્ટ એન્ડ કલ્ચર હોય, એવા કોઈ પણ 3-4 સબ્જેક્ટ મજબૂત તૈયાર કરો, જેથી તમે 200માંથી 120ની આસપાસ જતા રહો. હવે આનું ચર્ચા એ છે કે આનું મેરિટ કેટલું જશે, તો I think આનું મેરિટ 130+ જવાની શક્યતા છે. આ જનરલની વાત કરું છું. ઓકે, તો પણ આપણે આગળ જોઈશું કે કેટલું જાય છે, એનો અલગથી સેપરેટ વિડીયો લઈને આવીશ. તો ત્યાં સુધી તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. ફરીથી મળીએ.